Friends, welcome back to Foodsefitness. આજે આપણે બનાવીશું એકદમ ટ્રેડિશનલ રીતે કટકી કેરીનું અથાણું. આ કટકી કેરીનું અથાણું આજે આપણે તડકા છાયાની મેથડથી બનાવવાના છીએ. આ અથાણું બનાવવામાં 3-4 દિવસનો સમય લાગે, પણ અથાણું તમારું એકદમ સરસ બને. અહીંયા તમે જુઓ, આપણી તૈયાર થયેલી જે katki keri છે એ એકદમ સરસ આ રીતની લચકા જેવી અને રસીલી તૈયાર થઈ છે. બિલકુલ આમાં કેરીની કટકી અને ચાસણી અલગ નથી પડતા. તો આખા વર્ષ માટે આ katki keri આવી જ રહે એની બધી સિક્રેટ ટીપ સાથે ચાલો રેસિપીને શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે સૌથી પહેલાં એકદમ ટ્રેડિશનલ મેથડથી તડકા છાયાની કટકી કેરીનું અથાણું બનાવવા માટે અહીંયા મેં 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. અથાણાની જે કેરીઓ મળે એમાં જે રાજાપુરી કેરી હોય એ પ્રમાણમાં કડક હોય અને એમાં પાણીનો ભાગ ઓછો હોય છે. તો આ કેરીમાંથી તૈયાર થયેલા અથાણા આખા વર્ષ માટે સારા રહે છે. અહીંયા આપણે કેરીની પહેલાં છાલ ઉતારી લેશું. જો તમને રાજાપુરી કેરી ના મળે તો અહીંયા તમને જે પણ કેરી મળે એનાથી તમે કટકી કેરીનું અથાણું બનાવી શકો છો. કેરીની છાલ ઉતરી જાય પછી આ રીતે ગોઠલાનો ભાગ આવે ત્યાં સુધી આપણે કેરીને આ રીતે કટ કરી લેશું. કેરીમાંથી બધો પલ્પ આ રીતે આપણે કાઢી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સારી રીતે મેં એક કેરીનો બધો પલ્પ કાઢી લીધો છે. તો હવે આ કેરીને આપણે પહેલાં આ રીતે લાંબી લાંબી ચિપ્સમાં કાપી લેશું. લાંબી લાંબી ચિપ્સમાં આ રીતે કેરી કટ થઈ જાય પછી આપણે આમાંથી વધુ પડતી મોટી પણ નહીં અને એકદમ ઝીણી પણ નહીં એ રીતની કેરીની કટકી તૈયાર કરીશું. તો અહીંયા તમે જે કેરીના ટુકડા કરો છો એને તમારે વધુ પડતા મોટા પણ નહીં અને એકદમ ઝીણા પણ નહીં એ રીતના તૈયાર કરવાના. અહીંયા તમે જુઓ, મેં આ રીતે મીડિયમ સાઇઝની katki keri તૈયાર કરેલી છે. આ રીતે તમે મીડિયમ સાઇઝની katki keri તૈયાર કરો તો એ ચાસણીને એકદમ સારી રીતે એબ્ઝોર્બ કરી લે છે અને કટકીમાં જે ખાસ મેઇન પ્રોબ્લેમ થતો હોય કે કટકીમાં ચાસણી નીચે બેસી જાય અને કેરી ઉપર રહેતી હોય, તો આ રીતની કટકી સમારો તો એવો પ્રોબ્લેમ બિલકુલ નહીં થાય. કેરીની જે કટકી છે એ ચાસણીને એકદમ સારી રીતે એબ્ઝોર્બ કરશે. અહીંયા તમે જુઓ, મેં બધી કટકી કેરીના અથાણા માટે કેરીને સમારી લીધી છે. તો હવે આપણે આમાંથી કટકી કેરીનું અથાણું બનાવીશું. અહીંયા મેં એક મોટું સ્ટીલનું વાસણ લીધું છે. તમે અહીંયા કોઈ પણ વાસણ લઈ શકો છો, પણ એને તમારે સ્ટીલનું હોય એવું લેવાનું. હવે એમાં આપણે જે કટકીની જે કેરી તૈયાર કરી એ બધી સમારેલી કેરી ઉમેરી દઈશું. કેરીમાં જે કાંઈ પણ થોડો ઘણો પાણીનો ભાગ હોય એને આપણે કાઢવાનો છે. તો એના માટે આપણે કેરીમાં 2 મોટી ચમચી જેટલું મીઠું અને સાથે 1 મોટી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. તો કેરીમાં તમે હળદર અને મીઠું ભેળવી અને 4થી 5 કલાક માટે રાખશો એટલે કેરીમાં જે કંઈ પણ પાણી હશે એ અલગ થઈ જશે અને કેરીમાં છેક અંદર સુધી નમકનો સ્વાદ આવી જશે અને હળદરનો કલર બેસી જશે, જેનાથી તમારી કટકી કેરીનું અથાણું એકદમ સરસ લાગશે. તમારે જો વ્રત કે ઉપવાસમાં કટકી કેરી ખાવામાં ઉપયોગમાં લેવી હોય તો અહીંયા તમે આપણે જે હળદર પાવડર ઉમેરીએ છીએ એને બિલકુલ સ્કીપ કરી શકાય. તો આ રીતે તમે જો હળદર અને મીઠું ઉમેર્યા પછી એને મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આ કેરી પર આપણે ઢાંકણ ઢાંકી, કોઈ પણ વાસણ ઢાંકી અને 5થી 6 કલાક માટે રેસ્ટ આપી દેશું, જેથી કેરીનું જે પાણી છે એ થોડું અલગ થઈ જાય. તો આ પાણી કેરીનું કાઢવાની પ્રોસેસ ખાસ જરૂરી છે. આનાથી જ આપણી કટકી કેરીમાં એકદમ સારો એવો રસો બનશે. તો 5-6 કલાક પછી અહીંયા તમે જુઓ, હું આ રીતે કરું તો 4થી 5 ટેબલ સ્પૂન જેટલું આમાં અત્યારે કેરીનું પાણી છે. જો વધુ પડતું પાણી અલગ થયું હોય તો તમે થોડું ખાટું પાણી કાઢી લેજો. 4-5 ટેબલ સ્પૂન જેટલું પાણી હોય તો એને કાઢવાની જરૂર નથી. તો હવે આપણે આમાં આ સ્ટેજ પર ખાંડ ઉમેરીશું. તો એકવાર કેરીને સારી રીતે મિક્સ કરી અને આપણે 1 કિલો ખાંડ ઉમેરવાની છે. તમે જેટલી કેરી લીધી હોય એટલી જ તમારે સામે ખાંડ લેવાની. અહીંયા આપણી કેરીમાંથી ગોઠલાનો ભાગ દૂર થયા પછી આપણી જે કેરી છે એ 800 ગ્રામ જેટલી છે, પણ આમાં તમારે ખાંડ 1 કિલો જ ઉમેરવાની છે. તમે આ રીતે જેટલી કેરી વજનમાં લેતા હોય એટલી જ ખાંડ ઉમેરો તો કટકીમાં એકદમ સરસ પરફેક્ટ એવી ચાસણી તૈયાર થાય છે. હવે આપણે ખાંડ સાથે કેરીને સારી રીતે મિક્સ કરી લેશું. આને આપણે અત્યારે તડકામાં નહીં રાખીએ. આ રીતે સરસ તમે કેરી અને ખાંડને મિક્સ કરી એકાદ કલાક માટે રાખશો એટલે બધી ખાંડ સારી રીતે મેલ્ટ થઈ જશે અને સારી રીતે ખાંડ મેલ્ટ થાય પછી તમારે એને તડકામાં રાખવાની. તો 1 કલાક મેં આને ઢાંકીને રાખી દીધી હતી અને હવે તમે જુઓ, 1 કલાક પછી કેરી સાથે ખાંડ ભળી અને બધું ખાંડનું પાણી થઈ ગયું છે. હવે હું તમને આ ખાંડનું પાણી બતાવું તો તમે જુઓ, આ રીતે હું એને ચાસણીની જેમ ચેક કરું તો આમાં બિલકુલ તાર નથી બનતો અને એકદમ આ ખાંડનું અત્યારે ફક્ત પાણી જ છે. તો આ કટકી કેરીને તમારે ક્યાં સુધી તડકા છાયામાં રાખવાની કે જ્યાં સુધી આ જે કેરી છે એ થોડી ટ્રાન્સપરન્ટ ના થઈ જાય અને આમાં જે આપણું ખાંડનું પાણી બન્યું છે એ એક તારની ચાસણીમાં કન્વર્ટ ના થાય ત્યાં સુધી આને તમારે રોજ સવારે તડકો આવે ત્યારે તડકામાં રાખી દેવાનું કટકીનું વાસણ અને જ્યારે તડકો જાય ત્યારે તમારે એને છાયામાં રાખી દેવાનું. આ રીતે આપણે ઉપર એક સફેદ કપડું ઢાંકી દઈશું જેથી આપણી કટકીમાં કોઈ પણ જાતનો કચરો ના પડે. જો ઘરમાં કીડીઓનો પ્રોબ્લેમ હોય તો તમે નીચે કોઈ વાસણમાં થોડું પાણી ભરી લો અને એ વાસણ પાણી ભરેલા વાસણમાં તમે આ કટકી કેરીનું વાસણ મૂકી દો તો તમારી કટકીમાં કોઈ પણ જાતની કીડી નહીં ચડે. તો આને આપણે તડકામાં રાખી દઈશું. તો મેં જેમ તમને કહ્યું એમ આ કટકી કેરીના અથાણાને બનતા 3થી 4 દિવસ જેટલો સમય લાગે. ડિપેન્ડ કરે છે કે કેવો તડકો આપણા વાસણને મળે છે. તો આ રીતે એકદમ સરસ આપણે કટકી કેરીના જે વાસણ છે એને સફેદ કપડાથી બાંધી અને આને આપણે તડકામાં રાખી દઈશું.
તો આ રીતે તમારે સવારે જ્યારે તડકો આવે ત્યારે વાસણને તડકામાં રાખી દેવાનું અને સાંજે તમારે જ્યારે તડકામાંથી વાસણને નીચે લઈ આવો ત્યારે એને એકવાર ખોલી એમાં ચમચો ફેરવી લેવાનો. આ રીતે એકદમ સારી રીતે ચમચો ફેરવી દેવાનો અને પછી આને ફરી તમારે કપડું ઢાંકી અને એ દિવસ માટે ઘરમાં રાખી દેવાનો. ફરી જ્યારે સવારે બીજે દિવસે તડકો આવે ત્યારે સેમ આ જ પ્રોસેસ કરવાની કે સવારે ચમચો ફેરવી અને તમારે વાસણને તડકામાં રાખી દેવાનું, સાંજે લાવો ત્યારે ફરી એકવાર ચમચો ફેરવી વાસણને ઢાંકી અને છાયામાં રાખી દેવાનું. તો આ પ્રોસેસ તમારે મેં જેમ તમને પહેલાં કહ્યું એમ એક તારની ચાસણી થાય ત્યાં સુધી કરવાની અથવા લગભગ 3થી 4 દિવસમાં આપણી જે કટકી છે એ સરસ તૈયાર થઈ જતી હોય છે. તો અહીંયા લગભગ 3 દિવસ પછી હું તમને આ કટકી બતાવું તો તમે જોઈ શકો છો આપણી જે આ કેરી છે એ એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ અને તમે આની જે ચાસણી છે એને તમે આ રીતે ચેક કરો તો તમે જુઓ એકદમ સરસ આપણી કટકી કેરીની ચાસણી તૈયાર થઈ ગઈ છે. આ રીતની એકદમ સરસ એક તારની ચાસણી બને છે. તો બસ આ રીતની ચાસણી બને પછી તમારે આમાં મસાલા કરવાના અને મસાલા કર્યા પછી આપણે આ કટકી કેરીને વધારે સમય તડકામાં નહીં રાખવાની, નહીં તો આપણે આમાં જે લાલ મરચું અને શેકેલું જીરું ઉમેરીએ એનો કલર કાળો પડી જશે. તો હું આમાં 3 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશ અને સાથે 1 ટેબલ સ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશ. તો શેકેલા જીરાનો પાવડર આમાં બહુ જ ટેસ્ટી લાગશે. તો હવે બંનેને સારી રીતે મિક્સ કરી ફરી આપણે આના પર કપડું લગાવી દઈશું અને 2થી 3 જ કલાક માટે કે મરચાંનો જે કાચો સ્વાદ છે એ વયો જાય અને એકદમ સારી રીતે મરચું અથાણા સાથે ભળે ત્યાં સુધી તમારે આને તડકામાં રાખવાનું. તો લગભગ અહીંયા 2 કલાક જેટલો સમય થયો છે અને હવે તમે આ કટકી કેરીને જુઓ, એકદમ સારો એવો આપણી કટકી કેરીનો કલર આવી ગયો છે અને મસાલા પણ એકદમ સરસ ભળી ગયા છે. તો હવે આ અથાણું એરટાઇટ કન્ટેનરમાં ભરવા માટે બિલકુલ તૈયાર છે. તમે જ્યારે અથાણાને તડકામાંથી લાવો ત્યારે થોડું એ ગરમ હશે એટલે એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે પછી આને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ katki keri તમે જુઓ એકદમ સરસ રસીલી અને પરફેક્ટ બની છે. તો જો તમારી katki keri તમને કોરી લાગતી હોય તો તમે ઉપરથી એક તારની ચાસણી તૈયાર કરી અને ઉમેરી શકો છો, પણ જો મેઝરમેન્ટ પરફેક્ટ ફોલો કરશો તો તમારી katki keri 100% એકદમ સરસ બનશે. તો અહીંયા આપણું આ તડકા છાયાની મેથડથી તૈયાર થયેલું કટકી કેરીનું અથાણું બિલકુલ તૈયાર છે. જો તમે ક્યારેય આ રીતે katki keri ના બનાવી હોય તો આ રેસિપીને જરૂર ટ્રાય કરજો. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક આવી નવી જ રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.